નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે પહેલી જુલાઈ કેનેડા ડે છે અને આપણે કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીના યેલોનાઈફ શહેરમાં છીએ અને આજે અ, કેનેડા ડે નિમિત્તે અ, શહેરમાં વિવિધ રોમાંચક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અ, સવારે અગિયાર વાગે સરસ પરેડ યોજાઈ હતી અ, અને અ, ત્યાર પછી સંબા કે એ સિવિક પ્લાઝા ખાતે એક સરસ અ, સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો છે. એ સાથે ખાણીપીણીના સ્ટોલ પણ અહીંયા ગોઠવાયા છે. અ, વિવિધ દેશની ખાણીપીણી અને એ દેશના નાગરિકો દ્વારા અહીંયા વિવિધ સ્ટોલ અ, બનાવવામાં આવ્યા છે. એ સાથે વિશ્વના અન્ય દેશોના જે નાગરિકો આવીને અહીંયા રહેતા હોય છે એ બધા દ્વારા એક multicultural પ્રોગ્રામ યોજાયો છે અને પ્રોગ્રામ પછી બતાવીશું. અત્યારે ખાણીપીણીના સ્ટોલ પર જરા વધારે ભીડ છે અને એની કૂપન આપણે કુલદીપભાઈ લાવ્યા છે. ભારતીય આ સ્ટોલ છે અને ખાસ કરીને તો આપણા ગુજરાતીનો સ્ટોલ છે અને અ, કેનેડાની ખાણીપીણીની ચીજ સાથે અ, આપણા ગુજરાતી વ્યંજનનો પણ અહીંયા ટેસ્ટ અનેક કેનેડિયનો કરે છે. અને તમે જુઓ, અહીંયા સ્વયંભૂ લોકમેળા જેવો માહોલ છે, કારણ કે કેનેડા ડે છે અને આજે આ જે સિવિક પ્લાઝા છે ત્યાં અ, ભવ્ય કાર્યક્રમ છે, ગીત સંગીતનો કાર્યક્રમ છે અને વિવિધ દેશના નાગરિકો જે અહીંયા રહે છે એ પોતાના દેશના ગીત સંગીત એનું પરફોર્મન્સ રજૂ કરી રહ્યા છે. તળાવ છે બાજુમાં મોટું સરોવર, ત્યાં એ કાર્યક્રમ ચાલુ છે અને અન્ય સહેલાણીઓ બધા આ ફેરમાં ખાણીપીણીના સ્ટોલ પર આવ્યા છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. અને આપણા ગુજરાતી મિત્રોનો આ સ્ટોલ છે અને ત્યાં પણ ભારે ભીડ છે. કુલદીપભાઈના મમ્મી ઊભા છે સામે અને કુલદીપભાઈ પેલું કોલ્ડ ડ્રિંક્સ લેવા ગયા છે. અહીંયા જો બાળકોના મનોરંજન માટે પણ સરસ સુવિધા કરી છે. એક વ્લોગ આપણે એનો શેર કરી ચૂક્યા છે. બાળકોના એન્જોય માટે જે અહીંયા સરસ સુવિધા કરવામાં આવી છે. સિટી ઓફ યેલોનાઈફ એના વહીવટી તંત્ર દ્વારા ખૂબ જ સરસ આયોજન થાય છે. આ ઉપરાંત અ, અહીંયા બહુ સાંપ્રદાયિક સમુદાય ઓફ યેલોનાઈફ એમના દ્વારા પણ વર્ષે આવા સારા એવા કાર્યક્રમ યોજાય છે. તમે જુઓ, સહેલાણીઓ અહીંયા ઉમટી પડ્યા છે. યેલોનાઈફ કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીનું એક સરસ પ્રાચીન ઐતિહાસિક અ, સભ્યતા ધરાવતું આ અ, શહેર છે. જનરલી ગ્રામ્ય સંસ્કૃતિ છે, પરંતુ અત્યારે આધુનિકતાના રંગે રંગાયેલું છે આ શહેર. અને એની આજુબાજુ બહુ જ મોટું સરોવર તળાવ છે, ત્યાં બધા બોટિંગ કરે છે અને એનો પણ આપણે બ્લોગ શેર કર્યા છે. કુલદીપભાઈ આ કોલ્ડ ડ્રિંક્સ લાવ્યા છે અને એનો આપણે ટેસ્ટ કરીએ છીએ. સરસ સ્વીટ ઠંડુ ચોકલેટી ડ્રિંક્સ છે અને અંદર પેલું જેલી જેવા નાના અ, દાણા છે, એ ચાવીને ખાવાના અને પેલું સાથે કોલ્ડ ડ્રિંક્સ પીવાનું. અને કુલદીપભાઈના મમ્મી છે એ કોલ્ડ ડ્રિંક્સ પી રહ્યા છે. તો કુલદીપભાઈ છે અલગ અલગ સ્ટોર પર આપણે લઈ જાય છે અને અ, ખાણીપીણીના ટેસ્ટ કરાવે છે. હવે આપણે શૂટિંગ કરીએ છીએ એટલે અ, પછી આપણે કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ, પરંતુ લોકમેળો જુઓ તમે અને આપણે પણ એનો આનંદ માણી રહ્યા છીએ.
Kuldeep.
Yeah, man. Have a great day. Happy Canada Day, man.
Yeah, happy Canada Day.
યેલોનાઇફ શહેરનું આ સોમ્બા કે સિવિક પ્લાઝા સેન્ટર છે અને અહીંયા આ સરસ ભવ્ય કાર્યક્રમ યોજાયો છે અને અહીંયા લોકમેળા જેવો માહોલ છે. અ, સેંકડોની સંખ્યામાં બધા સહેલાણીઓ અત્યારે ખાણીપીણીના સ્ટોલ તરફ છે અને એટલી જ સંખ્યામાં અ, તળાવ કિનારે જે સંગીત અ, ગીત સંગીતનો કાર્યક્રમ છે, જ્યાં વિવિધ દેશના નાગરિકો પોતાના દેશના સંગીત અને ગીતના પરફોર્મન્સ રજૂ કરે છે અને એ કાર્યક્રમ તળાવ કિનારે અ, ચાલી રહ્યો છે. પરંતુ આપણે અનેક સહેલાણીઓ આ અ, સિવિક પ્લાઝા ખાતે પણ અ, ખાણીપીણીના સ્ટોલ પર ફરી રહ્યા છે અને અન્ય જે અહીંયા આકર્ષણો એટ્રેક્શન કરવામાં આવ્યા છે જે અ, એની પણ બધા મુલાકાત લેતા હોય છે. અને એ પૈકી એક આ અહીં આપણે સૌરાષ્ટ્રના જાણીતા તીર્થધામ સત્તાધારની યાદ અપાવે એવો સરસ આ અહીંયા પાડાનું એક સરસ અ, શિલ્પ છે, એને ફૂલથી શણગાર્યું છે. આર્ટ ઓફ ફ્લાવર્સ, ફૂલોથી એક સરસ આ પાડાને શણગારવામાં આવ્યો છે અને આ જોઈને આપણને અ, વિદેશની ધરતી પર આ વતનની યાદ આવી જાય, આપણા સૌરાષ્ટ્રની યાદ આવી જાય, સૌરાષ્ટ્રના આપણા તીર્થ સત્તાધાર અને શ્યામજી બાપુની યાદ આવે એવું સરસ આ અહીંયા પાડાને ફૂલથી શણગારવામાં આવ્યો છે. અને એ અહીંના અ, મૂળ કલ્ચર પ્રમાણે આ શિલ્પ બનાવાયું હશે, પરંતુ આપણે સત્તાધારને યાદ કરી અને આપણે તીર્થને પણ યાદ કરી લીધું. અ, અને હવે જો કુલદીપભાઈ અને એના મમ્મી છે એ અ, ફેરની અંદર ફરી રહ્યા છે અને ધીરે ધીરે તે અ, સરોવર તરફ જે મલ્ટી કલ્ચર પ્રોગ્રામ ચાલી રહ્યો છે ત્યાં જશે. અન્ય દેશના બધા જુઓ તમે, અ, વિવિધ દેશના નાગરિકો પણ અહીં ફરી રહ્યા છે. અન્ય દેશના અ, જે નાગરિકો છે એ પોતાના દેશનું ગીત સંગીત અ, અહીંયા રજૂ કરી રહ્યા છે અને ગાર્ડનની અંદર પણ અ, મોટી સંખ્યામાં બધા નાગરિકો પાથરણા પાથરી અને ખાણીપીણીનો આનંદ મેળવી રહ્યા છે. આ હોલ છે અને એની સામે ગાર્ડન છે અને એની ગાર્ડનની આજુબાજુ ગોળ રાઉન્ડ જેવું છે, એ રોડ જેવું બનાવ્યું છે ને ત્યાં બધે જ આ વિવિધ સ્ટોલ બનાવ્યા છે અને અનેક દેશના લોકોએ પોતાના દેશના વ્યંજન પીરસતા અહીં સ્ટોલ બનાવ્યા છે. એમાં અનેક નાગરિકો વિવિધ વ્યંજનનો આસ્વાદ માણે છે. આ સરોવર છે વિશાળ મોટું, એના કિનારે અહીંયા સરસ ગીત સંગીતનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને વચ્ચે વિશાળ મોટો ગાર્ડન છે, એની અંદર પણ અનેક બધા નાગરિકો ખાણીપીણી અને વિવિધ રમતો રમી રહ્યા છે. બાળકો ખેલકૂદ કરી રહ્યા છે. બાળકોના મનોરંજન માટે પણ બધી વ્યવસ્થા કરાઈ છે. એક વ્લોગ આપણે એનો અગાઉ શેર કરી ચૂક્યા છે અને તમે જુઓ, બાળકોના મનોરંજન માટે અહીંયા સરસ સુવિધા કરાઈ છે. એ સાથે બાજુમાં જ એક પ્લેગ્રાઉન્ડ છે, ત્યાં પણ મોટી સંખ્યામાં બાળકો ક્રીડાંગણમાં રમત રમી રહ્યા છે. સરોવર કાંઠે મૂળ નિવાસી કેનેડિયન દ્વારા તેમનું સંગીત પીરસાઈ રહ્યું છે અને આપણે હવે એનો જ આનંદ મેળવીશું. Multicultural community of Yellowknife એટલે કે યલોનાઇફનો બહુ સાંસ્કૃતિક સમુદાય એક એક સંસ્થા જેવું છે અને એમના દ્વારા આ ભવ્ય રંગારંગ કાર્યક્રમ કેનેડા ડેના દિવસે યોજાય છે. એ સિવાય અન્ય ઉત્સવો પણ યોજવામાં આવે છે અને એ નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝર કરતી એક સંસ્થા છે.
મિત્રો, સંગીતની કોઈ ભાષા હોતી નથી, સંગીતના કોઈ સીમાડા હોતા નથી. જ્યાં જે પણ દેશનું સંગીત સાંભળો તે મધુર જ હોય છે. અને અહીંયા તમે જો, ગુજરાતી ગરબા જેવો ડાન્સ થઈ રહ્યો છે. ગીત સંગીત અલગ છે, પરંતુ સામ્યતા ઘણી બધી એ આપણા જેવી છે. તળાવ છે, સરોવર છે અને એક સ્મારક પણ ભવ્ય સ્મારક છે.
મિત્રો, કેનેડાના રાષ્ટ્રધ્વજનો રંગ લાલ અને સફેદ છે, એટલે કેનેડા ડે સેલિબ્રેશનમાં નાગરિકો લગભગ લાલ કપડાં પહેરે છે, લાલ હેટ અથવા ટોપી પહેરે છે અને એ રીતે પોતાના રાષ્ટ્ર પ્રત્યે પોતાની અ, નિષ્ઠા વ્યક્ત કરે છે, એમની લાગણી, પ્રેમ વ્યક્ત કરે છે. જો કુલદીપભાઈ ખાણીપીણીની વસ્તુ લાવે છે અને એમના મિત્ર પણ સાથે છે અને એમના મમ્મીને માટે લાવ્યા છે ભારતીય વ્યંજન જેવું, આપણા ખાસ ગુજરાતી જેવું. એટલે રોટલી, એટલે પીઝાનો રોટલો હોય ને એ ટાઈપ રોટલી હોય, એની ઉપર જુઓ તમે મકાઈ ને છોલે ચણા ને એ બધી વસ્તુઓ છે અને શાક જેવું જ આપણે સબ્જી જેવું લાગે. અને એક બ્રેડની બેકરી આઇટમ છે. એટલે કુલદીપભાઈ આપણને તમામ શાકાહારી વ્યંજનનો ટેસ્ટ કરાવે છે. અને જે મૂળ નિવાસી કેનેડિયન હતા એમનું સંગીત, અ, એમની સંસ્કૃતિ પ્રદર્શિત કરી અને એમણે ડાન્સ પણ કર્યો. અને ડાન્સ આપણે જોયું ગરબા જેવો હતો. અને હવે બીજા અનેક દેશના અ, નાગરિકો જે અહીંયા યલોનાઇફમાં રહે છે એ પોતાના દેશના સંગીત અને ગીત અ, એનું પરફોર્મન્સ રજૂ કરે છે. અને તમામ અ, જે દર્શકો છે એ ખૂબ જ અ, આનંદથી અ, આ મનોરંજનનો લાભ લે છે. અ, વિવિધ પ્રકારના સંગીત, વિવિધ દેશના ગીત એ અહીંયા રેકોર્ડિંગ ઉપર આ સંભળાવતા હોય છે, એટલે આપણે રેકોર્ડિંગ જે હોય એ સંભળાવી શકતા નથી. તમે જુઓ, આમ ઢાળ જેવું છે, સ્ટેડિયમ જેવું બનાવાયું છે અને અહીંયા જ સાંસ્કૃતિક કાર્યક્રમો બધા યોજાય છે અને બધા નાગરિકો અહીંયા બેઠા છે. તમે જો, લગભગ લોકોએ લાલ કલરના કપડાં પહેર્યા છે, કારણ કે કેનેડા ડે ના દિવસે બધા લાલ કપડાં પહેરી અને પોતાના રાષ્ટ્રધ્વજનું સન્માન કરે છે.
So much. Y K Pop! Next, we're going to travel to India. We embark on an exciting journey from south to north with an incredible performance by Priyanka and Simran as they Simran!
અને મિત્રો, હવે આપણા ભારતનો એક ગીત અને સંગીત આ દીકરીઓ છે પ્રિયંકા અને સિમરન એ રજૂ કરે છે. અ, પ્રિયંકા દર વર્ષે એમ કહેવાય છે કે અહીંયા પોતાનું પરફોર્મન્સ રજૂ કરે છે અને ભારતની અ, ગીત સંગીતની જે રજૂઆત છે તે અહીંના યેલોનાઈફના અ, વિવિધ સમુદાયના, વિવિધ દેશના, વિવિધ પ્રાંતના લોકો સમક્ષ રજૂ કરે છે. અને એ રેકોર્ડિંગ સોંગ છે એટલે આપણે એ સોંગ સંભળાવી શકતા નથી, પરંતુ ભારતીય ગીત સંગીતનું પરફોર્મન્સ બંને દીકરીઓ સરસ કરી રહી છે. અને મિત્રો, મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે અ, ગીત સંગીતની કોઈ ભાષા હોતી નથી, કોઈ સીમાડા હોતા નથી. સંગીત હંમેશા મધુર જ હોય છે અને જ્યાં પણ તમે સંગીત સાંભળો, જે પણ અ, દેશનું, પ્રદેશનું તમે સંગીત સાંભળો તો એ તમને પ્રફુલ્લિત જ કરે છે. અને એ રીતે અહીંયા યેલોનાઈફમાં વિવિધ સમુદાયના, એટલે કે multicultural community of યલોનાઈફના નાગરિકો અત્યારે ભારતીય સંગીત, નૃત્ય અને કલા સંસ્કૃતિને માણી રહ્યા છે. તમે જુઓ, મોટી સંખ્યામાં નાગરિકો અને ભારતીયો પણ અહીંયા બેઠેલા છે અને બંને દીકરીઓ પ્રિયંકા અને સિમરન એ પરફોર્મન્સ રજૂ કરી રહી છે અને આપણે પણ બેસીને એમને બિરદાવવા માટે ખાસ અહીંયા બેસી ગયા છીએ આપણે. અને મિત્રો, આપ પણ આ વીડિયો જોઈ રહ્યા છો તો એ રીતે આપ પણ એક અ, વિવિધ સભ્યતા સંસ્કૃતિને પ્રોત્સાહિત કરી રહ્યા છો.
They will be performing the Red River Jig and Lucky Lucky You.
અહીંની સભ્યતા અને અ, સંસ્કૃતિ વિશે કુલદીપભાઈ આપણને જાણકારી આપે છે.
અને તળાવ કાંઠે આ જે સ્મારક બનાવ્યું છે એનું નામ છે યુનાઇટેડ ઇન સેલિબ્રેશન, એટલે કે ઉત્સવમાં બધા ભેગા મળો. અને અહીંયા વિવિધ સમુદાયના, વિવિધ દેશના લોકો વિવિધ ઉત્સવો અહીં ઉજવે છે અને એને અનુરૂપ જ અહીંયા સરસ એ સ્મારક બનાવવામાં આવ્યું છે.
Then the right side's gonna put their arm up and the left side's gonna go under and back to their spot. And same with the other side. Now we're gonna do the... Does anyone wanna come up and try? The person in the middle goes up and back to their spot. Then the people on the sides go up and back to their spot.
મિત્રો, કુલદીપભાઈ છેલ્લા ચાર વર્ષથી કેનેડા છે અને એની સભ્યતા, સંસ્કૃતિ, રીત રિવાજથી માહિતગાર છે અને એ વિશે આપણે જાણકારી આપે છે અને કેટલીક વાતો આપણને ખબર જ છે, એટલે એ રીતે આપણે આ વીડિયો શેર કરીએ છીએ. ગીત સંગીતનો કાર્યક્રમ ચાલુ છે અને આપણે ફેરની અંદર આ મેળામાં ફરવા નીકળ્યા છીએ અને દીકરી કિંજલ છે, રાજ છે, કુલદીપ છે અને એમના મમ્મીને બધા આવી રહ્યા છે. મિત્રો, આજે કેનેડા ડે છે અને આજે જાહેર રજા છે અને આખું કેનેડા આજે અ, ઉત્સવના મૂડમાં છે અને સવારથી મોડી સાંજ સુધી બધા એન્જોય જ કરશે. અને અત્યારે એક અ, સંસ્થા દ્વારા અ, મોટી વિશાળ કેક લાવી અને કેનેડા ડે ઉજવી રહ્યા છે અને કેક કટિંગ કરી અને અહીંયા હાજર તમામ નાગરિકોને અ, કેક ખવડાવી અને ઉત્સવ ઉજવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, સિટી ઓફ યેલોનાઇફમાં કેનેડા ડે ભારે ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. સવારે પરેડ હતી, એમાં પણ આ સંસ્થા દ્વારા એનો ટેબ્લો રજૂ કરાયો હતો અને અત્યારે એ જ સંસ્થા દ્વારા અહીંયા વિશાળ મોટી કેક લાવી અને કેનેડા ડે ઉજવવામાં આવી રહ્યો છે. અને મિત્રો, આ કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીનું યેલોનાઇફ શહેર છે અને ત્યાં આ કેનેડા ડે ઉજવાયો છે, લોકમેળો છે, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમના આપણે આ વીડિયો બનાવ્યો છે. સવારે પરેડ હતી, અ, એનો પણ આપણે એક વીડિયો શેર કર્યો હતો અને પરેડમાં સરસ રંગારંગ કાર્યક્રમમાં આપણે તિરંગા અ, કેનેડાના રાષ્ટ્રધ્વજ સાથે આપણે ફરકાવ્યો હતો અને પરેડના કેટલાક દ્રશ્યો તમને બતાવું છું. અ, ખૂબ જ સરસ અ, ભવ્ય રંગારંગ રોમાંચિત કરે એવી પરેડ હતી અને પરેડની આ વર્ષની થીમ નોર્ધન એનિમલ હતું, એટલે એવા ટેબ્લો પણ અ, આ પ્રદર્શનમાં પરેડમાં જોવા મળ્યા હતા. અને આપણે પણ કેનેડા અને ભારતના રાષ્ટ્રધ્વજ ફરકાવી અને બંને દેશના સંબંધ મજબૂત બને એ માટે શુભકામના પાઠવી હતી. તમે જુઓ, વિશાળ મોટો કેનેડિયન રાષ્ટ્રધ્વજ ફરકાવી રહેલા દેશપ્રેમી દેખાય છે. મિત્રો, આ કેનેડા ડેની ઉજવણીનો આપણે વીડિયો શેર કરીએ છીએ. આ વીડિયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને અન્ય વીડિયો પણ જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત, હેપી કેનેડા ડે.